કેવી લાગી?
હા, બહુ સારી.
હમ.
અપેક્ષાબા, અપેક્ષાબાનું બહુ મસ્ત છે આ કેક. લાઈક કરે, સબસ્ક્રાઇબ કરે ગાઈસ. गाइस, आपको है ना चैनल में कहने करने करोगे नहीं ना तो आपका कचूमर बना दूंगा।
તો ઇન્ટ્રો જોઈને તમને આઈડિયા આવી જ ગયો હશે કે આજે હું શું બનાવવાની છું. અને જો રેસીપી ગમે ને તો અત્યારથી જ કહી દઉં છું, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, ને તો મારા નાના ચૌહાણ સાહેબ કચુંબર બનાવી દેશે.
હવે ઘણા લોકો છે ને કપથી અથવા તો વાટકી અને એનાથી માપીને કેક, brownie, બ્રેડ વગેરે બનાવતા હોય છે, પણ એનાથી તમને ક્યારેય રિઝલ્ટ સારું નહીં મળે. આ રીતના મેઝરિંગ સ્કેલ એમેઝોનમાં અથવા તો વાસણવાળાની દુકાને પણ હવે તો આસાનીથી મળતા હોય છે અને ખૂબ જ સસ્તા મળે છે, એટલા કાંઈ મોંઘા નથી મળતા. બસ આ એક તમારે વસાવી લેવાનું છે, પછી તમે ઘરે કોઈ પણ બેકરીની આઈટમ બનાવી શકશો એકદમ આસાનીથી. ઓવન હોવું જરૂરી નથી, તમે ગેસ પર પણ બનાવી શકો છો. પણ હા, ઓવનમાં તમે બનાવશો તો એ રિઝલ્ટ એકદમ બહાર જેવું મળશે. આનાથી થોડું ઘણું પ્લસ માઇનસ થતું હોય છે ગેસ ઉપર, પણ આ તો હોવું કમ્પલસરી છે. આ તમને જો બેકરી આઈટમ ઘરે જ બનાવવાનો શોખ હોય ને તો તમે આ ચોક્કસથી વસાવી લેજો. અને તમે બહારથી જે બેકરી આઈટમ લાવો ને એ લગભગ અડધા કરતાં પણ અડધા પૈસામાં તમે ઘરે બનાવી શકો છો. એટલી સસ્તી એ ઘરે બની જાય છે ને બહાર એના એ લોકો તમારી પાસેથી ત્રણ ગણા પૈસા વધારે વસૂલ કરતા હોય છે ને છતાં પણ એ જે વસ્તુઓ વાપરે છે ને એ બિલકુલ પણ હેલ્થની દ્રષ્ટિએ સારી નથી હોતી. એ મેંદો પણ એકદમ લૂઝમાં લાવે છે, એ પણ નથી સારો હોતો. જે એમાં કેમિકલ્સ એ લોકો પ્રિઝર્વેટિવ તરીકે યુઝ કરે છે એ પણ બહુ જ આપણા શરીરને નુકસાન કરે છે. એટલે જો ઘરમાં નાના બાળકો હોય ને તો આ બધું જો તમે એમને થોડું શીખીને ઘરે જ બનાવી આપશો ને તો એ બહારથી આ વસ્તુઓ ખાવાની ડિમાન્ડ જ નહીં કરે. અને ઘરે બનાવેલું એટલું ટેસ્ટી લાગે છે ને કે એકવાર જો તમે આ માપથી આ brownie બનાવી લીધી ને તો બહારની brownie સોરી બહારની brownie ખાવાનું તમે ભૂલી જ જવાના છો. તો ચાલો બનાવી લઈએ.
તો સૌથી પહેલાં તો અહીંયા મેં કાચનો બાઉલ લઈ લીધો છે. અહીંયા કાચનો બાઉલ લેવો બિલકુલ પણ કમ્પલસરી નથી, તમે સ્ટીલના બાઉલમાં પણ આ કરી જ શકો છો. અને અત્યારે મેં એંસી ગ્રામ જેટલી ડાર્ક ચોકલેટ લીધી છે. જો અત્યારે મેં છે ને આ વાન હુટેન કંપની છે, આ પ્યોર ચોકલેટ અત્યારે મેં લીધી છે. આ તમને ઓનલાઈન આસાનીથી મળી જશે અથવા કેકની કોઈ દુકાન હોય ને ત્યાં પણ મળી જતી હોય છે. પણ આ ચોકલેટ વાપરવી કમ્પલસરી નથી. અત્યારે અમૂલના સ્ટોર ઉપર આરામથી અમૂલની જે ડાર્ક ચોકલેટ હોય ને મળી જાય છે, એનો ઉપયોગ કરીને પણ તમે આ brownie બનાવી શકો છો. હવે અહીંયા મેં એક તપેલીમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું હતું. પાણી ગરમ થાય ને ઉપર આ રીતે વાટકો મૂકી દેવાનો છે. હું તમને ડબલ બોઇલરથી આ ચોકલેટને મેલ્ટ કરીને બતાવી રહી છું, કારણ કે બધાના ઘરે માઇક્રોવેવ નથી હોતું. અહીંયા ડબલ બોઇલરમાં એ વાત ધ્યાન રાખવાની કે જે પાણી હોય ને એ વાટકાને અડવું ના જોઈએ, એની જે સ્ટીમ બને ને એનાથી જ આપણે ચોકલેટને મેલ્ટ કરવાની છે. તમે જો ડાયરેક્ટ ચોકલેટને મેલ્ટ કરો ને તો એ ખૂબ જ સેન્સિટિવ હોય છે ને, તો એ ફટાફટથી બળી જાય છે. એટલે આ રીતે જ આપણે એને મેલ્ટ કરવાની છે. હવે તમે જે બહારથી brownie લાવતા હોય છો ને એ મોટા ભાગે કમ્પાઉન્ડ ચોકલેટમાંથી બનતી હોય છે. એ ચોકલેટ આપણા હાર્ટ માટે બિલકુલ પણ સારી નથી હોતી. એટલે કાં તો જો બહારથી લાવો ને તો પ્યોર ચોકલેટની લાવવાની, અથવા તો આ રીતે ઘરે જ બનાવી લેવાની. એકદમ આસાન છે બનાવવી. અને એમાં આપણે સાઠ ગ્રામ જેટલું અહીંયા મેં જે અમૂલનું નોર્મલ સોલ્ટેડ બટર આવતું હોય ને એ લીધું છે, એ ઉમેરી દઈશું. બધી જ વસ્તુઓ અત્યારે આપણે છે ને રૂમ ટેમ્પરેચર પરની લેવાની છે. એવું નહીં કે તમે ફ્રીજમાંથી બટર નીકાળ્યું અને ઉમેરી દીધું. એવું કરશો ને તો જે રિઝલ્ટ મળવું જોઈએ એને સરસ નહીં મળે. brownie બનાવવાની હોય ને એના બે ત્રણ કલાક પહેલાં જ આ બધી વસ્તુઓ ફ્રીજમાંથી બટર ને કન્ડેન્સ મિલ્કને એવું બહાર કાઢીને મૂકી દેવાનું અને પછી એનો ઉપયોગ કરવાનો. જો આ રીતે સહેજ વાર આપણે એને મિક્સ કરશું ને એટલે ચોકલેટ અને બટર બંને સરસ રીતે મિક્સ થઈ જશે. અને આપણે નીચે ઉતારી લઈએ અને એકવાર પ્રોપર હલાવી લઈએ. પહેલાં આ રીતે વેટ ઇન્ગ્રીડિયન્ટ મિક્સ કરવાના છે અને પછી આપણે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ મિક્સ કરીશું. હવે અહીંયા મેં નેવું ગ્રામ જેટલું મિલ્ક મેડ એટલે કે કન્ડેન્સ મિલ્ક લીધું છે. આ પણ તમને અમૂલની સ્ટોર ઉપર આસાનીથી મળી જશે. અમૂલના સ્ટોર તો હવે ગામડે ગામડે પણ ખુલવા માંડ્યા છે અને ત્યાં બધી જ વસ્તુઓ તમને ડાર્ક ચોકલેટ અને કન્ડેન્સ મિલ્ક, બટર બધું જ મળી જશે. હવે અહીંયા મેં છે ને વેનીલા એસેન્સ લીધો છે, એ આપણે અડધી ટીસ્પૂન જેટલો વેનીલા એસેન્સ ઉમેરવાનો છે. અત્યારે મેં જે ફેબ કંપની આવે ને એનો વેનીલા એસેન્સ લીધો છે, તમે કોઈ પણ કંપનીનો યુઝ કરી શકો છો. હવે આપણે એમાં પિસ્તાલીસ ગ્રામ જેટલું પાણી ઉમેરી દઈશું. જી હા, જો પાણી પણ આપણે ગ્રામમાં જ માપીને લેવાનું છે, એટલે જ મેં તમને અગાઉ કહ્યું હતું કે brownie બનાવવી હોય તો જે મેઝરિંગ સ્કેલ છે એ હોવો કમ્પલસરી છે. આ છે ને તમે કોઈ પ્રોફેશનલ ક્લાસમાં શીખવા જશો ને ત્યાં જ તમને આ રીતે શીખવા મળશે, જે હું અત્યારે તમને એકદમ ફ્રીમાં શીખવાડી રહી છું. એટલે જો વીડિયો ગમે ને તો તો એને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને થોડી ઘણી ફીસ આપી દેજો હો પાછા. અને જો અહીંયા આ રીતે બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈએ. હવે અહીંયા મેં એક મોટો વાટકો લીધો છે, એમાં આ રીતે ચાયણી મૂકી દીધી છે. એમાં આપણે સિત્તેર ગ્રામ જેટલો અહીંયા મેં મેંદો લીધો છે એ લઈ લઈશું. ત્રીસ ગ્રામ જેટલી આપણે એમાં અહીંયા મેં કેસ્ટર શુગર લીધી છે એ ઉમેરવાની છે. અત્યારે તમે કેસ્ટર શુગર લીધી છે એ તમારી પાસે ના હોય ને તો તમે ખાંડને દળીને પણ, દળેલી ખાંડ પણ યુઝ કરી શકો છો. પાંચ ગ્રામ જેટલો આપણે એમાં કોકો પાવડર ઉમેરી દઈશું.
પણ હા, આ બધું જ તમારે પ્રોપર ચાળીને જ લેવાનું છે. અને એમાં આપણે વન ફોર્થ ટીસ્પૂન અને વન ફોર્થ ટીસ્પૂનને અડધી કરીએ એટલે વન એઇટ ટીસ્પૂન થાય એટલો આપણે બેકિંગ પાવડર ઉમેરવાનો છે. એટલે વન ફોર્થ ટીસ્પૂન આખી નાખી દેવાની અને પછી ફરીવાર એને અડધી લઈને અડધી ઉમેરવાની. અત્યારે મેં આ બેકિંગ પાવડર લીધો છે અને આ બધું જ આપણે પ્રોપર ચાળી લેવાનું છે, જેથી એમાં કોઈ પણ પ્રકારના ગાંઠા ના રહે અને એરેશન પણ સરસ પછી આપણી brownie માં થશે. હવે આપણે આને પણ સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે ડ્રાય અને વેટ બંને ઇન્ગ્રીડિયન્ટ મિક્સ કરીએ ને એ પહેલાં અહીંયા મેં એક સ્ક્વેર એલ્યુમિનિયમનું ટીન લીધું છે. આ તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ ગોળ અથવા તો એલ્યુમિનિયમના જે સાદા આપણા ઘરે ડબ્બા હોય ને એમાં પણ તમે brownie બનાવી શકો છો અથવા કાચના વાસણમાં પણ બનાવી શકો છો, પણ સ્ટીલમાં નહીં બનાવવાની, એમાં પ્રોપર નહીં બને. અને અહીંયા મેં આ રીતે એક બટર પેપર લઈ લીધું છે. એને આપણે કટ કરીને આ જે ટીન છે ને એને લાઇન કરી લેશું. આ બટર પેપરને એ બધું છે ને હવે આસાનીથી ડીમાર્ટમાં મળતું હોય છે. એકવાર વસાવી લેશો ને તો કાયમ પછી આ ઘણું બધું ચાલતું હોય છે, એમ કંઈ ફટાફટ નથી ખતમ થઈ જતું. અને આ રીતે જો હું એના ખૂણાના ભાગો કટ કરીને પ્રોપર એને છે ને આખા ટીનમાં સેટ કરી દઈશ. હવે જો તમારી પાસે આ નથી જ અને તમારે નથી જ લેવું તો શું કરવાનું ખબર છે? ટીન હોય ને એને પહેલાં છે ને બટરથી ગ્રીસ કરી લેવાનો અને ઉપર છે ને મેંદો છાંટી દેવાનો અને પછી ટીનને ઊંધું કરીને વધારાનો મેંદો ખંખેરી લેવાનો. એવું કરશો ને તો પણ જે ટીન છે ને સરસ ગ્રીસ થઈ જશે. હવે આ ટીન પણ સરસ રેડી થઈ ગયું છે. હવે brownie ને બેક કરવાની પણ તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં એક પેન લીધું છે, એની અંદર છે ને એક નાનું સ્ટેન્ડ મૂકી દીધું છે અને એને ઢાંકીને આપણે દસ મિનિટ જેટલું પહેલાં પ્રીહીટ થવા દેશું. મેં નીચે મીઠું કે એવું કાંઈ નથી પાથર્યું, નોનસ્ટિક પેન છે એટલે એ બધી જરૂર નહીં પડે. જો તમે એલ્યુમિનિયમનું પેન લેતા હોય તો નીચે મીઠું પાથરીને પછી સ્ટેન્ડ મૂકવાનું. અને હવે આ રીતે જો આપણા જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ હતા ને એમાં જે વેટ આપણો જે ઇન્ગ્રીડિયન્ટ હતા ને એ બધા જ મેં મિક્સ કરી લીધા છે અને એને આ રીતે કટ એન્ડ ફોલ્ડથી આપણે મિક્સ કરવાનું છે. કટ એન્ડ ફોલ્ડ એટલે આ રીતે જો ગોળ ફેરવવાનું અને પછી વચ્ચેથી એને કટ કરી દેવાનું, ગોળ ફેરવવાનું, વચ્ચેથી એને કટ કરી દેવાનું. આ રીતે આપણે એકથી બે મિનિટ જેટલું મિક્સ કરીશું ને એટલે બધું જ સરસ રીતે મિક્સ થઈ જશે. અને આ રીતે પહેલાં પેનને પ્રીહીટ કરવું ખૂબ જરૂરી છે, પછી જ આપણે એમાં brownie ને બેક થવા માટે મૂકવાની છે. તો જો એકાદ મિનિટ જેવું મેં એને મિક્સ કર્યું ને તો આ રીતે જો આપણું બેટર સરસ સ્મૂધ થઈ ગયું છે. હવે આપણે છે ને આને આપણે જે ટીન રેડી કરીને રાખ્યું હતું એમાં ઉમેરી દઈશું. કેક અને brownie ના સ્વાદમાં ઘણો તફાવત હોય છે. કેકમાં છે ને આ રીતે આપણે ચોકલેટ નથી ઉમેરતા હોતા, જેથી જે કેકનો સ્પંજ ખાઈએ ને એટલો ટેસ્ટી નથી લાગતો જેટલી આ brownie ખાવામાં ટેસ્ટી લાગે છે, કારણ કે આપણે એમાં પ્યોર ચોકલેટનો યુઝ કર્યો છે. તો મને તો brownie બહુ ભાવે છે. તમને શું વધારે ભાવે છે, કેક કે brownie? મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ રીતે જો પ્રોપર આપણે આ મિશ્રણ હોય ને એને ફેલાવી લેવાનું છે. તો આ બધું શીખવું તમને ગમે છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, એટલે મને ખબર પડે તો હું આગળ પણ આવા બધા જે વિડીયોઝ છે, જેમ કે હું પીઝા પણ ઘરે બનાવું છું, એનો રોટલો અને બધું, એ પણ હું તમારી માટે લાવતી રહું કે આવા વિડીયોઝ તમને શીખવા ગમે છે કે નથી ગમતા, તો મને કમેન્ટમાં એ પણ જણાવજો. અને આ રીતે બધું જ મિશ્રણ આપણે પેનમાં લઈ લેવાનું છે. હવે જો એકથી બે વાર એને આ રીતે ટેપ કરી લેવાનું, એટલે વધારાની બધી જ હવા નીકળી જાય અને મિશ્રણ બધું જ સાઈડથી સરસ એક સરખું ફેલાઈ જાય. આ રીતે બે ત્રણ વાર એને ઠપ ઠપ આપણે કરી લેવાનું છે. હવે અહીંયા આપણે ચોકલેટ વોલનટ brownie બનાવી રહ્યા છે, તો મેં અખરોટને છે ને ચોપરમાં ચોપ કરી લીધા હતા, એ આપણે આ રીતે ઉપરથી ઉમેરી દેવાના છે. અખરોટ ક્યારેય બેટરમાં નહીં ઉમેરવાના, નહીં તો પછી જ્યારે તમે brownie ને કટ કરશો ને ત્યારે એ સરખી કટ નહીં થાય. આ રીતે બહાર પણ એ લોકો ઉપરથી જ ઉમેરતા હોય છે. અને જો તમારી પાસે ચોપર ના હોય ને તો તમે ચીલી કટરમાં અથવા હાથથી પણ એકદમ ઝીણા ઝીણા કટ કરીને ઉપરથી ઉમેરી દેજો. દસેક મિનિટ જેટલું પ્રી હીટ કરી મેં એને સહેજ વાર માટે બંધ કરી દીધું છે, કારણ કે મને આ બધું કરતાં વધારે સમય લાગી ગયો હતો. અને આ ગરમા ગરમ પેનમાં આપણે આપણી brownie ને બેક થવા માટે મૂકી દઈશું અને એ વાતનું ધ્યાન રાખવાનું કે આ ટીન આ પેનને અડવું ના જોઈએ. તો brownie ને આપણે પચીસથી ત્રીસ મિનિટ જેટલું મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. હવે જો તમારી પાસે ઓવન હોય અને ઓવનમાં તમે એને બેક કરતા હોય ને તો કઈ રીતે કરવાનું એ સમજાવી દઉં. તો આ રીતે જો આ જાળી હોય ને અને જો આ રીતે ચાર આપણી પાસે ખાંચા છે, તો જે વચ્ચેનો ખાંચો હોય એટલે બીજો ખાંચો પણ વચ્ચેનો કહેવાય ને ત્રીજો પણ આમાં વચ્ચેનો કહેવાય છે. તો હું નીચેથી જે બીજા નંબરનો ખાંચો છે ને ત્યાં જાળીને મૂકી દઈશ, કારણ કે મારે નીચેથી વધારે એને બેક કરવી છે, ઉપરથી થોડી ઓછી થશે ને તો ચાલશે. અને તમારી પાસે ત્રણ ખાંચાવાળું હોય તો પણ જે વચ્ચેનો ખાંચો હોય ત્યાં તમારે એને મૂકી દેવાનું છે. અને હવે આ છે ટેમ્પરેચર, ફંક્શન અને ટાઈમર. તો જે ટેમ્પરેચર છે ને એ આપણે એકસો ને એંસી ડિગ્રી ઉપર સેટ કરવાનું છે. ફંક્શનમાં આપણે બંને કોઇલને ઓન રાખીશું, એટલે ઉપર અને નીચે બંનેના જે રોડ છે ને એ ઓન રહેશે, ઉપર અને બંને બાજુથી સારી રીતે એ બેક થશે. અને ટાઈમરને આપણે પચીસ મિનિટ જેટલું ગોઠવી દેવાનું છે. તો બધાના ઓવન અલગ અલગ હોય તો ટાઈમ થોડો બે ત્રણ મિનિટ પ્લસ માઇનસ થઈ શકે છે, તમારે તમારા ઓવન પ્રમાણે થોડું જોવાનું એ રહેશે. તો જ્યાં સુધી હવે આપણી brownie બેક થાય ને ત્યાં સુધી, અત્યારે તો શિયાળો છે તો આપણે એને વેનીલા આઈસ્ક્રીમ સાથે તો ખાઈ નહીં શકીએ, તો ઉપરથી ઉમેરવા માટે આપણે હોટ ચોકલેટ ઇન્સ્ટન્ટવાળો સોસ બનાવી લઈએ. એના માટે જે મેં આગળ ડાર્ક ચોકલેટ લીધી હતી ને એ જ અત્યારે મેં લગભગ પચાસ ગ્રામ જેટલી લઈ લીધી છે અને એના મેં કટકા કરી લીધા છે. અને એને આપણે માઇક્રોમાં પહેલાં થર્ટી સેકન્ડ માટે માઇક્રો કરીશું. ક્યારેય ચોકલેટને સીધી વધારે સમય માટે એને મેલ્ટ થવા માટે નહીં મૂકવાની, થર્ટી થર્ટી સેકન્ડ કરીને જ આપણે એને માઇક્રો કરવાની છે. તો જો થર્ટી સેકન્ડ થઈ ગયા, આપણે એને નીકાળીને એકવાર હલાવી લઈએ.
થર્ટી સેકન્ડ માઇક્રો કરીએ ને એટલે એકવાર આ રીતે ઉપર નીચે કરી લેવાની છે. હજુ એ પ્રોપર મેલ્ટ નથી થઈ એટલે ફરીથી આપણે એને થર્ટી સેકન્ડ મૂકીશું. તો જો એક મિનિટ જેટલા સમયમાં આપણી ચોકલેટ અહીંયા પ્રોપર મેલ્ટ થઈ ગઈ છે. હવે અહીંયા મેં છે ને નવશેકું ગરમ દૂધ લીધું છે, એ આપણે થોડું થોડું કરીને ઉમેરતા જશું અને આપણે જે રીતની સોસની કન્સિસ્ટન્સી જોતી હોય ને એટલું આપણે એમાં નવશેકું દૂધ ઉમેરવાનું છે. ઠંડુ દૂધ નહીં ઉમેરવાનું, કારણ કે ચોકલેટ આપણી ગરમ છે અને દૂધ ઠંડુ ઉમેરશો ને તો ચોકલેટ જામી જશે, એટલે દૂધ પણ આપણે નવશેકું કરીને અથવા તો ગરમ કરીને જ ઉમેરવાનું છે. અને આ રીતે એને મિક્સ કરતા જવાનું, થોડું થોડું દૂધ ઉમેરતા જવાનું. જે કન્સિસ્ટન્સીનો આપણે સોસ રાખવો હોય એટલું આપણે એમાં દૂધ ઉમેરવાનું છે. તો આ રીતે હું તમને ચોકલેટ સોસ પણ રેડી કરીને બતાવું. તો અહીંયા મેં થોડું થોડું કરીને લગભગ આજે વાટકી લીધી ને અડધીથી પોણી વાટકી જેટલું દૂધ અહીંયા મેં ઉમેર્યું છે. અને જો આ રીતની કન્સિસ્ટન્સીનો આપણે સોસ બનાવી લીધો છે. આ રીતની કન્સિસ્ટન્સી, પોરિંગ કન્સિસ્ટન્સી કોને કહેવાય, એવો આપણે સોસ જોઈતો છે. તો અહીંયા ત્રીસ મિનિટ જેટલો સમય થયો છે, મેં પેન ખોલી લીધું છે અને આપણે બ્રાઉનીને ચેક કરી લઈએ. જો ટૂથપીક એકદમ ક્લીન બહાર નીકળે છે, એનો મતલબ કે આ થઈ ગયું કહેવાય. અને આપણે એને સહેજ ઠંડુ થવા દઈએ, પછી આપણે એને અનમોલ્ડ કરવાની છે. તો દસેક મિનિટ જેવું થયું છે ઠંડુ થતાં આપણે એને અનમોલ્ડ કરી લઈએ. જો બટર પેપર હશે ને તો આ રીતે આસાનીથી અનમોલ્ડ થઈ જાય છે. જ્યારે તમે બટર પેપર ના યુઝ કરો ને તો એનો અમુક વાર અનમોલ્ડ કરતાં કોક વાર એ તૂટી પણ જતી હોય છે. તો જો આપણી brownie એકદમ પરફેક્ટ બેક થઈ છે. આપણે એને ઠંડી થાય ને એટલે જ કટ કરવાની છે. તો આને મેં દસ પંદર મિનિટ જેટલી ઠંડી થવા દીધી છે, પછી જ આપણે એને કટ કરી રહ્યા છીએ અત્યારે. અને આના હું નવ પીસ કરી લઈશ, એટલે આ રીતે ત્રણ આપણે એના ભાગ કરી લેવાના છે, સીધા અને આડા. અને આ રીતે કોઈ શાર્પ નાઈફ હોય ને, એટલે એકદમ ધારવાળું ચપ્પુ, એનાથી જ આપણે એને કટ કરવાનું છે. આટલી brownie તમે બહાર લેવા જશો ને તો લગભગ અમારા એરિયામાં આટલી brownie જો હું બહાર લેવા જાઉં ને તો મને આઠસોથી નવસો રૂપિયામાં પડશે, કારણ કે આ પ્યોર chocolate brownie છે. જે કમ્પાઉન્ડવાળી brownie હોય ને થોડી સસ્તી કદાચ મળતી હશે. અને આ આટલી brownie મારે ઘરે બનીને દોઢસોથી બસો રૂપિયા જેટલો હાર્ડલી એમાં ખર્ચો થયો હશે. બસો રૂપિયા કરતાં વધારે તો ખર્ચો થયો જ નથી. એટલામાં બનીને રેડી થઈ ગઈ છે. અને હું જો તમને તોડીને પણ બતાવું કે કેટલી સરસ એકદમ બની છે, જો કેટલી સોફ્ટ પણ એ બની છે. તો ચાલો આપણે એને ફટાફટથી સર્વ કરી લઈએ અને પછી છોકરાઓના એક્સપ્રેશન પણ હું તમને બતાવું. તો જો આ રીતે મેં બ્રાઉનીને પ્લેટમાં નીકાળી લીધી છે અને ઉપરથી આપણે જે ચોકલેટ સોસ બનાવીને રાખ્યો હતો અને એને ફરીથી વીસ સેકન્ડ જેટલો માઇક્રો કરીને ગરમ કરી લીધો છે અને ગરમા ગરમ સોસ સાથે સર્વ કરી રહ્યા છે. અત્યારે જો સિઝલરની પ્લેટ હોત ને તો એમાંથી જે ધુમાડા નીકળત ને એ બધું જોવાની બહુ મજા આવત, પણ મારી પાસે સિઝલર પ્લેટ નથી તો મેં સાદી ડીશમાં જ સર્વ કર્યું છે.
લઈ લે ફ્લોરા.
સબસ્ક્રાઇબ કરે.
સબસ્ક્રાઇબ करें।
कैसे बनी?
अच्छी टेस्टी है।
बहुत टेस्टी है।